એક લુખ્ખાના હાથમાં હથિયાર હોય છે, પોલીસની પીસીઆર વાન પાસે જાહેરમાં આવે છે અને કહે છે, ચલે જાઓ સાહેબ વરના બહોત મારુંગા. આ સ્થિતિ છે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની અને આ સ્થિતિ છે પોલીસ જે રીલ બનાવે છે બિફોર આફ્ટર તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત રાજ્યની વાત કરો કે પછી મોટા શહેરોની વાત કરો, કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે તે હકીકત કોઈનાથી છુપાયેલી નથી. અમદાવાદના ઉચ્ચ પોલીસ અમલદારોને harsh sanghvi ગાંધીનગર બોલાવે છે, કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરે છે અને તેમને સૂચના આપે છે. તેમ છતાં આ અમદાવાદની પોલીસ છે તે બિફોર આફ્ટરની રીલમાં જ પડેલી છે, કેમ કે અસામાજિક તત્વો છે તેઓને કોઈ પણ પ્રકારનો ડર નથી રહ્યો તે હકીકત છે. પોલીસ જ્યારે રાત્રિના સમયે કોમ્બિંગ કરે છે ત્યારે એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે રોડ રસ્તા પર આ બેફામ જે કાર હંકારનારા વ્યક્તિ છે તે પોલીસ પર કાર પણ ચડાવી દેતા હોય છે. આ ઘટના પણ સામે આવી ચૂકી છે. અમદાવાદના રખિયાલમાં લુખ્ખા તત્વો ખુલ્લે આમ જાહેર રોડ પર પરિવારજનો નીકળતા હતા તે સમયે હાથમાં તલવારો લઈને ઊભા હતા અને લોકોને ધમકાવતા ડરાવતા હતા. સામાન્ય વ્યક્તિને રંજાડતા હોય ત્યાં સુધી તો ઠીક, પરંતુ એક લુખ્ખો હાથમાં હથિયાર લઈને આવે છે અને પોલીસની પીસીવારને એ હથિયાર લગાવતા કહે છે કે ચલે જાઓ સાહેબ વરના બહોત મારુંગા. આ વિડીયોએ અમદાવાદ પોલીસ છે તેમના પર અનેક પ્રકારના સવાલો ઊભા કરી દીધા છે, કેમ કે પોલીસ ઘટના પછી બિફોર અને આફ્ટરની રીલ બનાવી દે છે. પોલીસ પણ ખુશ થઈ જાય છે અને આરોપી પણ ખુશ થઈ જાય છે. આ લુખ્ખો શું કહી રહ્યો તો આ પોલીસવાળાને તે આપ જોઈ લો.
हाँ, बिफोर आफ्टर वाली करवा दूंगा माजिद। हाँ, बिफोर आफ्टर वाली हो जाएगी। एक दो फोन तो घुमा दिया, वीडियो बना के दे दूंगा।
ओ मत करो, मत बना भाई।
ગુજરાતમાં લુખ્ખાઓની હેસિયત શું છે કે તે પોલીસને પડકારી શકે? આ પોલીસથી ગમે તેવો લુખ્ખો હોય, ગમે તેવો અસામાજિક તત્વો હોય તે ધ્રુજવો જોઈએ, પણ કેમ નથી ધ્રુજી રહ્યો તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. સવાલ પેદા થઈ રહ્યો છે. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને સવાલ પેદા થઈ રહ્યો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને એને સવાલ પેદા થઈ રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એવા કયા કારણો છે કે અસામાજિક તત્વો વારંવાર પોલીસ કડક કાર્યવાહી કરે છે તેમ છતાં તે સુધરી નથી રહ્યા? જોઈએ હવે આ મામલે આવનારા સમયમાં શું થાય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.